નારિયેલમાં જે મૂંડો થાય આપણો, એની ટ્રીટમેન્ટ માટે ક્લોરોસાયપરમેથ્રિન પચાસ પર્સન્ટ જે દવા અંદર સુધી આપણે ડ્રિન્ચિંગ કરવાની હોય છે, એ આખા બગીચામાં આજે ચાલુ કર્યું છે. એનું મૂંડો બહુ હેરાન કરી રહ્યો છે. આવી રીતે આખો થડ પલાળી, આજુબાજુ રિંગની આજુબાજુ છાંટી કમ્પ્લીટ કરી. જો આ ઝાડ મૂંડો ખાઈ ગયો આખે આખો. વચમાંથી જે આપણી નવી સૂટ આવી ખાઈ જાય છે અને ઝાડ આવી રીતે પછી મરી જાય છે. એના માટે એનો ઈલાજ ચાલીસ એમએલ એક પંપમાં નાખી અને જેટલા પણ ઝાડ તમને દેખાય છે બધામાં આપણે છંટકાવ કરશું આખા બગીચામાં. દર પંદર દિવસે, વીસ દિવસે એનો રાઉન્ડ લેવાનો. ઢળતા પોરમાં, સૂરજ જ્યારે આથમતો હોય ત્યારે ઠંડા પોરમાં પાણી આપી આગલા દિવસે અને પછી એનો છંટકાવ કરવાનો. જો આવી રીતે આખા બગીચામાં. આપણું ફાર્મ ગુજરાતની અંદર કચ્છ જિલ્લો, એની અંદર માંડવી ગામ, એની બાજુમાં ગુંદિયારી કરીને એક નાનું ગામડું આવેલું છે, એની અંદર આપણું આ ફાર્મ છે. મૂંડો બહુ જ પરેશાન કરી રહ્યો છે. દરિયા કિનારા ઉપર આવેલું છે ગામ આપણું. આવી રીતે આખું ઝાડ પલાળી ઉપરથી નીચે સુધી. એકદમ વચમાં નવી આપણી પોટી નીકળેલી હોય, નવા ફૂટ કહેવાય જેને, એની અંદર જાય એવી રીતે છેટ આખો પલાળી, થડ પણ આખો પલાળી. આપણી દોઢ વર્ષની નારિયેળી છે અત્યારે. હજી આને ફળ લાગવામાં ત્રણ વર્ષની વાર છે. ચાર પાંચ વર્ષ એનામાં ફળ લાગવાના ચાલુ થશે. શિયાળામાં આઠ દિવસે પાણી આપીએ છીએ અને ઉનાળામાં ચાર ચાર દિવસે આપીએ. આનામાં પણ આપણે દવાના સ્પ્રેની માવજત કરવી પડે છે, નહીંતર જીવાત બહુ હેરાન કરે છે આનામાં પણ. અને આને પણ ઓખ પોસાતી નથી સમૂરી, એટલા માટે આપણે એને નિંદામણ પણ એનું કન્ટિન્યુ કાઢતું રહેવું પડે છે, સાફ સુથરો રાખવો પડે છે. એટલે કોશિશ એટલી બને અમે શક્ય કરીએ છીએ કે ખડ ન થાય.
ઢળતા પોરે અત્યારે સાંજના સાડા ચાર પાંચ વાગી રહ્યા છે, એટલે રાતના આઠ વાગ્યા સુધી આપણે કાર્ય ચાલુ રાખશું. નીચે એકદમ ભેજ હોય ત્યારે દવા છાંટવાની અને ઢળતા પોરે તો ઝાડને કોઈ નુકસાન ન થાય ને ઇન્ટેક સારી રીતે કરે અને ગરમ પણ ન લાગે. ત્યાં આપણો પાણીનો ટાંકો છે, આ રહ્યો. આ પાણીનો ટાંકો છે આપણો આખો, જેનાથી આપણે ઇરિગેશન કરીએ છીએ. ફ્લડથી પાણી આપીએ છીએ ખુલ્લું. આવી રીતે દસ ફૂટનો મોટો ક્યારો કરેલો છે એકદમ, એમાં ફ્લડથી પાણી આખું ખુલ્લું પાણી આપીએ છીએ. પૂરતું પાણી મરી રહે એટલા માટે એને, કારણ કે પાણીની આપણી પાસે કોઈ કમી નથી, ઘણું પાણી પડ્યું છે. બે દિવસમાં આખી વાડી પિયત થઈ જાય છે આરામથી. જોઈ શકો છો તમે આપણો આ બગીચો, કોકોનટનો ફાર્મ. ડીટી વેરાયટી છે, ડીટી ડ્રોપ અને ટોલ એ બંનેનું મિશ્રણ કરીને બનાવેલી છે. આ વેરાવળથી આપણે સમજી લો ને, એક મિત્ર છે ઇન્સ્ટાગ્રામ ઉપરથી મળ્યા હતા, એનાથી વાતચીત કરી અને એમની પાસેથી ખરીદી કરેલ છે. પાંચસો રૂપિયાનું એક રોપ થાય છે. અને બીજો સમજી લો ને, ખાતર પાણીનો ખર્ચો પણ એને આપીએ છીએ ત્યારે પાંચસો રૂપિયા એક્સ્ટ્રા બીજા લાગી જાય છે એના દવા, ખાતર, પાણી. એટલે વાવેતર ટાઈમ એક હજાર રૂપિયામાં એક રોપ પડે છે આપણે. પછી દર વર્ષે એની માવજત પણ કરવી પડે છે. વર્ષમાં એકવાર ચોમાસાથી પહેલાં પહેલાં એને છાણિયું ખાતર, એના બીજા રાસાયણિક ખાતર, ખાવા પીવાનું બધું એને આપી દેવું પડે છે. અને સ્પ્રે દર પંદર વીસ દિવસે મહિને કરવું પડે છે કન્ટિન્યુઅસલી. નહીંતર એક મૂંડો કરીને જે આવે છે આપણી જીવાત, ગાડર જેવું મોટું આવે છે, વચમાંથી કોર ખાઈ જાય એની. અને એકવાર જે નવી આવેલી ફૂટ ખાઈ જાય આપણી ફૂટી, એટલે ઝાડ પછી મરી જાય છે, બચતું નથી. એટલે માવજત બહુ સારી રીતે કરવી પડે. નારિયેળી તમને વાવી હોય તો, કે વાવીને મૂકી દો તો થાય નહીં. આ અમારા મિત્ર છે કિરણભાઈ, જે વાડી સંભાળે છે આપણી, છેલ્લા આઠ વર્ષથી મારી પાસે જ કામ કરે છે. દવા છાંટવાનું કામ, પાણી આપવાનું, ખાતર આપવાનું બધું એ જ સંભાળે છે. રહેવાનો પણ એમની વ્યવસ્થા છે અહીંયા કને. આ તમે જોઈ શકો છો, એમનું મકાન રહેવા માટે બનાવ્યું છે.